નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ નડિયાદ એસટી ડેપોના એસટી બસ ડ્રાઈવરની ગંભીર બેદરકારી સામે આવી. ચાલુ એસટી બસે ડ્રાઈવર યુવતીની સાથે બેસાડી કરી રહ્યો હતો પ્રેમ લલાપ. નડિયાદથી લઈને અમદાવાદ સુધીની સંપૂર્ણ સફર દરમિયાન ડ્રાઈવર યુવતીની સાથે બેસાડી કર્યો પ્રેમ લલાપ. ડ્રાઈવર સાથે તેના કેબિનમાં અન્ય કોઈ પેસેન્જરને બેસાડવા માટે નથી હોતી મંજૂરી. આજે સવારે નવ વાગ્યે એક્સપ્રેસ હાઈવે નડિયાદથી અમદાવાદ જતી જી જે અઢાર ઝેડ ચોર્યાસી બાસી નંબરની બસમાં આ ઘટના આવી. બેદરકારીને કારણે અકસ્માત થાય તો અનેક પેસેન્જરનો જીવ જોખમમાં મુકાય તો તેની જવાબદારી કોની? ઘટનાની જાણ નડિયાદ એસટી ડેપોના મેનેજર કે કે પરમારને આવ્યું નિવેદન. મુસાફર જનતાની જાનને જોખમમાં મૂકી એ ગંભીર બાબતની ઘટનાને ગંભીરતાને ધ્યાને લઈ જવાબદાર ડ્રાઈવર પર સખતમાં સખત કાર્યવાહી કરાશે. ડ્રાઈવરને તાત્કાલિક અસરથી બદલી પણ કરી દેવામાં આવી છે. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
જી સાહેબ, આપનો પરિચય?
કે કે પરમાર, ડેપો મેનેજર, નડિયાદ.
પરમાર સાહેબ, આજરોજ જે એક ડ્રાઈવરનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, સમાચારોમાં ચાલ્યો છે, જેમાં એક ડ્રાઈવર એક યુવતીને સાથે બેસાડીને બસ ચલાવી રહ્યા છે, તો આ સમગ્ર વીડિયો મામલે હવે આગળ એસટી ડિપાર્ટમેન્ટ શું કાર્યવાહી કરશે?
મુસાફર જનતાની જાનને જોખમમાં મૂકવી એ બહુ ગંભીર બાબત છે અને આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ અને અમારા દ્વારા જે પણ જવાબદાર માણસ છે, કર્મચારી છે, તેની સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.
આવી કોઈ પણ બાબત બને છે તો કેવા પ્રકારની પ્રોસિજર ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવે?
આ પ્રકારની બાબતો જ્યારે બનતી હોય છે ત્યારે અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા તાત્કાલિક અસરથી જે તે કર્મચારીને વિભાગના પ્રતિકૂળ ડેપોમાં મૂકવામાં આવતા હોય છે, સસ્પેન્શન સુધીના પગલાં લેવામાં આવતા હોય છે, તેમજ તેમને આખા ગુનાની વિગતો તપાસી ત્યારબાદ એમને ચાર્જશીટ પણ કરવામાં આવતા હોય છે અને જે એમાં ખાસું મોટું એમને આર્થિક નુકસાન જતું હોય છે અને એમને સુધારવાની બીજી તક મળે એ પ્રકારનું પણ વાતાવરણ ક્રિએટ કરવામાં આવતું હોય છે.